કોને ક્યાં પકડે તમે કઈ ઉભા ચિંતા કરતા નહીં એન્ટી કઈ પીવાની જરૂર નથી મામલતદાર પાસે રજુઆત બજવાત કરશું તો એ સડી બે છે બરાબર તમારું શું કંચમભાઈ

બીતા દીશી ના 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 કોઈ કાંઈ જરૂર નથી તમારે જો આપડે માણસો કેટલા હતું અત્યારે આપડે જાય કોઈ નહીં જોડાય

ડોયલી માને મૂકી ને દસ જમણ માં જો બાવળીયા સાહેબ જાય તો મારો ઘર નો એક ફોન મૂકીને પગે લગાવી તો કામ માં ન આવે તો હું તમારા તમે બધા આશીર્વાદ આપો ઉપાધિ નો કરતા પોલીસ બોલીસ ની કઈ દીકરા નહી અમે બધા છીએ વકીલ એ હારે છે અને કરવી છે કંઈક કાગળિયા એ ભલે એનો કાંઈ ઉપાજી નહીં કરવાની આપણે કઈ વાંધો નહીં ચાલો આશીર્વાદ આપો છે હા તો મામલતદાર સાહેબ તમે વાકેફ જશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડરની ની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછીયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદાર અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસ એવું લખ્યું છે કે પીઆઈટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે ને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે ડાબી આંખ પાસે પથ્થર જીઆરડી મુકેશ છે પીઠમાં આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો હાથમાં પથ્થર વાગે માળા મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી તમામ પોલીસ એફઆઈઆરમાં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગે માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માંગવા જવાનું આખી ઘટનામાં ત્રણસો સાત ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા હું લેખિતમાં આપવાનો છું તમે આની પર શું મોટો કોગની જન્સ લ્યો તમારી પાસે મેજીસ્ટ્રેટિયલ પાવર છે એ તો કઈ ખાલી એકસો ની અરજીઓ પર સહી કરવાના જ છે

કોઈ કોઈ ઘટના કાયદાની વાત કરું છું કે ટોળું વિખેરાય જવાની સૂચના આપવા પછી પણ ન અને પોલીસને બળ પ્રયોગ કરવાની જરૂર પડે ત્યારે એક્ઝિક્યુટીવ મેજિસ્ટ્રેટની પરવાનગીથી બળ પ્રયોગ કરવો લાઠીચાર્જ કર્યો ગાડીઓ તોડી નાખી તમારી પરમિશનનો એફઆઈઆરમાં ઉલ્લેખ નથી પોલીસ તો રાજકીય હાથો બને છે કાલે તમારા હાઈકોર્ટમાં જવાબ આપવો પડશે આ રાજ અમરેલી ની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસ વાળાને સુળીએ ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા કાલ તમે ડીએમ ના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો આ કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી શું મોટો કોગ્નિજન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે ચેતન કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડી નાખી ગાડીઓએ કયો ગુનો કર્યો સીસીટીવી દેખાય છે આમ મારી મારીને તોડી નાખે છે એ છે તમે કયો મને છે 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 બરાબર પણ હવે જે સમય સંજોગ તો શું માથું આજે મને ઉશ્કેરટ આવી જાય ટેબલ ઉપર હાથ પછી તોડ નાખો તો વ્યાજબી છે તમે એને વ્યાજબી માનશો તો હું તોડ નાખું બરાબર તો પોલીસે દાડી શું કામ તોડી નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ હું કહી દઉં છું પોલીસ ભલે બને તમારે જવાબ આપવા પડશે કેટલા પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ પોલીસની એફઆઈઆર પ્રમાણે સાત થી આઠ હજાર લોકોનું ટોળું વિછી આમાં ભેગું થયું એફઆઈઆર પ્રમાણે એટલે માની લઈએ કે આઠ હજાર હતા આઠ હજાર માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે એક મિનિટ નાકાબંધી કેમ નો કરી પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસો વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસ એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા

પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગરથી કોઈ એસપી બધાએ ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકોને ખબર પડી ગઈ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને પોલીસના મનની વાત જનતા કેવી રીતે ખબર પડી ગઈ અચાનક લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને સરઘસ કાઢશું એટલે જ તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે પોલીસને એક્ઝિક્યુટીવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના હાથા બની બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યો છે હું એનું આખું પ્રકરણ વાંચીને ત્યારે વાત કરું છું તમારી પાસે જે પાવર છે ઉપયોગ કરો એકસો એકાવન માં સહયો કરવા પૂરતો નથી પોલીસ આવા ખોટી રીતે ગાડીઓ તોડી નાખે નિર્દોષ માણસોને એરેસ્ટ કરી લે હજુ ગામડે ગામડે ફરીને એરેસ્ટ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસો તો ના કોણ પાડશે એને તમે મને જવાબ આપો કોણ ના પાડશે

અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપડા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં પૂછ તમે સાહેબ હિન્દુ છો નહીં મને એમ કયો આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાજબી માનો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કયો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનો આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો

એટલા સાહેબ રાતે આવ્યા ને આ બધાને મારવામાં કઈ ખામી નથી કાલે મેં કાલ જોયું માથા ત્રણ ચાર માથા દાડી નાખ્યા તો આ દવાખાને નથી લઈ ગયા અહીંયા આ પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી ને હું જોયો કોઈ દવાખાને નથી લઈ ગયા અને બે ત્રણ જણા હાથે ફ્રેકચર છે ઉલટાની ત્રણસો હાથા ની ઉય તમે ક્યારે પરમિશન આપી મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશન ની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઉભા રાખીશ હું તમને કેતો જ આવું પોલીસ ને જેનો હાથો એ બને એ અમે રાજકીય રીતે જોઈ લઈશું

તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનોના મહેસૂલ મહેસૂલી અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આપવી જોઈએ સુઓ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું છે ઘનશ્યામભાઈ આવું સારું કામ કર્યું ખૂન થઈ ગયું અને હવે પાછા મામલત કલેક્ટર ના માણસો પોલીસ ના માણસો દમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી નહીં થાય સરકારી જમીનના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ગ્રેબિંગની થોરીઆળે આળીમાં જમીન ખાલી કરવાનું કેમ જેસીબી લઈને નથી જાતા

રસ્તા જમીન વાળા ખુલ્લા કરી નાખ્યા ચાની ખેતી વાળા ખુલ્લા કરી નાખ્યા અને સાસરી વાળા છે એને આપણે નોટિસ આપી અને બોલાયા તો એમને કીધું ભાઈ અમને આપણે અમારી સરકાર જમીનનો તો નીકળે છે અમે ખુલ્લી કરવા તૈયાર ભાઈ જ્યારે આ લેન લેન્ડ ગ્રેબિન પેલા તો ઘનશ્યામભાઈ ઉપર થઈ હતી ઘનશ્યામભાઈ ઉપર લેન્ડ ગ્રેબિન થઈ એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈ અને આ

સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની સત્યાવીસ કલાક તો ફરિયાદ નહી કોઈ વસ્તુ નહી અને ઉલટા નું ઉપર નાખ્યું આ આ વસ્તુ ભૂલી ગયા પણ બીજા બીજા આમાં ગાળી આવી ગયા બધા જે વસ્તુ છે હું તમને કઉ જે હાજર કરવાના તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા અહીંયા અંગ્રેજ શાસન હાલે સાચી વાતી તો અહીંયા જો દારૂ વ્યવસાય હું લઈને આપી છે અને હું તમને બાકીની અરજી આપું એનો તમારે લેખિત જવાબ કરવાનો છે આ હું તમને આજે રજૂઆત કરી છે કે પોલીસે ઈરાદાપૂર્વક માણસો ભેગા થવા દીધા પોલીસે નિર્દોષ માણસોને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખોટા માણસોને જે લોકો નિર્દોષ છે કરી છે પોલીસે ઓથોરાઈઝ પરમિશન વગર લાઠીચાર્જ કર્યો છે જે કાંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મન લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહેતરી આપો તમારે લેખિત આપી દો આ લેખિત રજૂઆત રજુઆત લો બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરી દો અને બાઈએ ઝેરોક્ષ દો ત્યાં સિસ્ટમ

પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજિસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રંગપરા સાહેબ છે રૂબરૂ મારી લઈ જાશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જાજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાય લો સાહેબ આની ઇન્વર્ટ જે કઈ સાચું કરજો પેલી નકલ આવી এ টিকিট তো আমি পাশে যা

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા તો ગામડે ગામડે ગાડીઓ ફેરવી ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાસે જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે ગામમાંથી ઉઠાવી જવાના ગામ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે

એલા મેસેજ તા નીંદરાધીન આપી કરવાની છે અમે જિલ્લા મેટ્રેસે સુધી તમારી દઈ કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો આજે જ મને પહોંચાડીશ આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડરની શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કંઈક થશે જવાબદારી કોની તો કોક તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો એટલે હું સાહેબ આશા રાખું છું કે સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું ખુબ ખૂબ આભાર સાહેબ તમારો થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ ઓકે